Khokhara bus stand. જય મુરલીધર, જય દ્વારકાધીશ. શું કે મિત્રો, દાયરો બધો મજામાં? જો આજનો દિવસ શુભ માનવામાં આવે છે. આજનો દિવસ એટલે કે ગુરુ પૂર્ણિમા. ભક્તો હોય એમના ગુરુ છે એનો દિવસ છે આજે. અને વરસાદ પણ ભાઈઓ શુભ શરૂઆત સવારમાંથી થઈ ગઈ છે. તો ચાલો, શું કરવાનું છે તે તમને બતાવીએ, જોડાયેલ રહેજો આગળ. તો આજે તો મિત્રો નવીન કામ નીકળેલ છે. જો કે આ તો તમને બતાવેલ છે આગળ બ્લોગમાં શું કરવાનું હતું તે. જો આપણે ઘરે આ એક ટિંડોરાનો વેલો વાડિયાથી ધૂળ લઈ આવી અને ટિંડોરાનો વેલો વાવેલ છે. જો આ તમને બતાવીએ, તેમનો માંડવો કરવો પડે. તો કે આપણે વાડિયાથી વારા લઈ આવ્યા હતા અને આ રીતે જો આ તમને દેખાય છે, આ માંડવો કરવો કરવો પડે. જો આપણે આ માંડવો કરવાનું શરૂઆત કરી છે. જો કે આ વખતે થોડુંક વધાર્યું છે, વેલો મોટો થઈ જાય છે અને ટિંડોરા પણ બહુ આવે છે. તો જે થોડા ઘણું કામ કરવાનું છે. અને ટિંડોરા પણ પુષ્કળ આવે છે. તો ચાલો માંડવો કરી અને આગળ તમને કંઈક જેટલું શક્ય હશે એટલું નવીનતાવાળું બતાવી જાહું. ચાલો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. મિત્રો, આપણે મયુરભાઈ તો ભેળ ખાઈને નીકળી ગયા ને આપણે ટેબલ લઈ ને મસ્ત મજાનો ટિંડોરાનો વેલાનો માંડવો કરી દીધો છે. તો તમને બતાવીએ તો કે ટિંડોરા પણ એવી મજા કરાવે છે. આપણે તો ખાઈએ પણ આપણા આજુબાજુના પાડોશીઓ બધાને પણ ખાવા મળે છે. હવે વેલા છે, વેલા એની રીતે સડતા જાહે અને વીસ પચીસ દી લગભગ થાહે ને તો ટિંડોરાની શરૂઆત થઈ જાહે. ચાલો જોડાયેલ રહેજો આગળ. આપણે ટિંડોરાના વેલાનું માંડવાનું કામ તો બધું કમ્પ્લીટ રેગ્યુલર રેગ્યુલર થઈ ગયું, એ તમને આગળ બતાવેલ છે. અને આગળ ટિંડોરાના વેલાની જેમ આપણે તમને રાવણાના રોપ ઉજર્યો છે તે પણ બતાવ્યું હતું. જુઓ, મસ્ત મજાના રાવણાના રોપ તૈયાર થઈ ગયા છે. આપણે એક વેચના થઈ ગયા છે. હજી જોકે વરાપ દેહે અને આપણે વાડીએ એનો વાવેતર કરવા જાહું તો લગભગ ફૂટ બે ફૂટના જેવું થઈ જશે સાઈઝ એની.
રાવણાના રોપ પણ ઘણા છે, પંદર વીસ જેવા હશે. કોઈ પણને જોતા હશે તો આપણે આપશું. ચાલો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. તો મિત્રો, આપણે આવી ગઈ છે વરસાદી વાતાવરણમાં મસાલેદાર ચા.
ચા.
તો ચાલો બધા સબસ્ક્રાઈબરો ચા પીવા. ચાલો મિત્રો, આપણે તો આજે નવીન નવીન કામ આવે છે એવું દેખાય છે. જો અમારે એક મયુરભાઈ અને અમારે બાજુમાં છે અમારા સબસ્ક્રાઈબર જીયાબેન, આપણા બ્લોગમાં પણ કાયમી માટે આવે છે. તો તેમને અનેક અનેક વિચાર આવે છે અને અનેક અનેક વસ્તુ ખાવાનું મન થાય. સવારમાં ઉઠીને ભાખરી ચા એવો નાસ્તો હોય. તો જુઓ આ શું છે અત્યારમાં. મયુરભાઈ અત્યારે ડુંગળીની કસુંબર કરી, વઘારેલ મમરા અને ચટણી લઈને બેઠા છે. અત્યારમાં ભેળ ખાવા બેઠા. ચાલો તે ભેળ બનાવે આપણે જોઈ. અને આજે અનોખો વિડીયો બને એવું મને દેખાય છે. ગયા છે સાહેબ મુરલીધર મયુરભાઈ, શું આ બને છે તમારે અટાણમાં?
જય મુરલીધર. ભેળ ભેળ.
ભેળ.
હમ.
રવિવાર છે એટલે આજે ભેળ ને ખેલ ને બધું થાહે. જોકે બે ત્રણ દી થયા તો રજા જ છે વરસાદને કારણે. ચાલો કેવી ભેળ બનાવે છે જોઈએ છે આપણે. તો મયુરભાઈ સવારના પોરમાં વરસાદી માહોલ ને ડુંગળીની કસુંબર નાખે છે. હવે ભેળ તમને પ્રિય વસ્તુ કા? એક શીશો ચટણીનો બનાવેલ તૈયાર રાખ્યો છે.
વરસાદ પણ ચાલુ થાય છે.
ને વરસાદની સાત સાડા સાત વાગ્યાની શુભ શરૂઆત થઈ ગઈ છે. ગુરુ પૂનમ છે. જુઓ એને ચટણી નાખી અને કરી દીધું છે ચાલુ ભેળ બનાવવાનું. ચાલો જોડાયેલ રહેજો. ટેસ્ટ કેવો આવે એ સબસ્ક્રાઈબરોને અમને કહેજો, સખાડો નહીં તો કાંઈ નહીં, બરોબર ને?
હમ.
મારે મયુરભાઈને ડીશમાં થોડુંક નાનું પડ્યું, તેનું વાસણ બદલી ગયું છે.
ભેળ થઈ ગઈ તૈયાર.
ભેળ થઈ ગઈ તૈયાર. કેવી બને છે કહેજો.
આવી હોય તો લેતા આવો વીસ રૂપિયા.
એવું ન કહેવાય દીકા સબસ્ક્રાઈબરોને. મસાલેદાર ચાનું સુસકી લઈ છે અને મયુરભાઈએ કરી છે ભેળની શરૂઆત.
ચાલુ વરસાદી વાતાવરણમાં શું કે કેવીક બની મયુરભાઈ? મસ્ત બની એમ. ચાલો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. ચાલો ભાઈઓ, વરસાદી વાતાવરણ, ચાલુ વરસાદ ને જમવાનું તો જો કે હમણાં દેશી ભોજન સાથે સાથે નવીન નવીન વેરાયટી પણ મળે છે. આજે પણ એવી કંઈક નવીન નવીન વેરાયટી છે, ઈડલી સંભાર. તો કે આમ જોઈએ તો એવું લાગે કે રાજકોટમાં પ્રખ્યાત કહેવાય છે ચાપડી. એમ કે સાપડી બહુ પ્રખ્યાત છે. જો કે આપણે એક બે વખત ખાધી ચાક સાપડી, એના જેવું લાગે છે. આમ જમીએ તો મજા સારી આવે. જો કે આપણને તો દેશી ભોજન રોટલા ચાક સિવાય ઉગતું નથી. જો કે આવું વાતાવરણ વરસાદી માહોલ હોય એટલે થોડુંક ચાલે. અને સાથે લીધી છે આપણે છાશ. તો ચાલો મિત્રો, અને આજે ગુરુ પૂર્ણિમા, જો કે ભક્તો થોડાક બિસાડા વરસાદને કારણે કોઈ સેટે પોલે દર્શન કરવા જવામાં હેરાન થાય. તો ચાલો જમવું હોય આવી જાવ. વરસાદી વાતાવરણ પણ એમ જામ્યું છે, કાળા ડિબાંગ વાદળા થઈ ગયા છે આખું આકાશ. ચાલો જોડાયેલ રહેજો આગળ. ગુરુ પૂર્ણિમાને દિવસે બપોરે એક વાગે કડાકા ભડાકા સાથે જોરદાર વરસાદની એન્ટ્રી. જુઓ તમને હજી તો ધીરો પડી ગયો છે. ખોખરડા ગામ, તાલુકો વંથલી. સાડા બાર ને એકે ચાલુ થયો, પાણી પાણી કરી દીધા કડાકા ભડાકા સાથે. મિત્રો, તારીખ એકવીસ સાત બે હજાર ચોવીસ, ગુરુ પૂર્ણિમા, બપોરે એક વાગ્યાનો વરસાદ. આપણે જમવા બેઠા, જમતા જમતા પણ એમ થયું કે નહીં, આ લોકેશન લીધા જેવું છે. જુઓ, ઘડીકમાં પાણી ક્યાંય માતા નથી. ખોખરડા ગામ, વંથલી તાલુકો, જિલ્લો જુનાગઢ. ચાલો જોડાયેલ રહેજો. અતિ ભારે વરસાદ વરસી રહ્યો છે. જોકે હવે તો મોલને પણ નુકસાની કરશે એવું દેખાય છે. ચાલો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. મિત્રો, આજનો વરસાદ હવે થોડોક ધીરો પડ્યો છે. તો તમને આજનો વિડીયો દેશી ગામડાનો બ્લોગ સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને નવા મિત્રો હોય તે ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય નકળંગ.